Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આવી કાળઝાળ ગરમીમાં તડકામાંથી ઘરે આવ્યા હોય અને આવી ઠંડી ઠંડી કુલ કુલ આઈસ્ક્રીમ મળી જાય તો તો મજા જ પડી જાય. તો આજે આપણે એવી જ રેસીપી સાથે લઈને આવ્યા છીએ જેનું નામ છે શકકરટેટી ની આઇસ્ક્રીમ. ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ શકકરટેટી ની આઇસ્ક્રીમ. તો અહીં મેં એક મીડિયમ સાઇઝની શકકરટેટી લઈ લીધી છે અને ઉપરનો જે વધારાનો ભાગ છે એને આવી રીતના કટ કરી લઈએ. શકકરટેટીનો ઉપરનો ભાગ કટ થઈ ગયા બાદ વચ્ચેથી આવી રીતના રાઉન્ડ શેપમાં કટ કરી લઈએ ને અંદરના જે બિયા છે શકકરટેટીના એને આપણે ચમચીની મદદથી કાઢી લઈએ. તમે જોઈ શકો છો શકકરટેટીના બિયા ઇઝીલી નીકળી જાય છે. હવે આ બી નીકળી ગયા બાદ આપણે જે શકકરટેટીનો અંદરનો જે પલ્પ છે એને આપણે કાઢી લઈએ. હવે આ શકકરટેટીના પલ્પને અંદરથી આવી રીતના આપણે ચમચીની મદદથી કાઢી લઈશું અને એકદમ ઇઝીલીથી નીકળી જશે. આ આઈસ્ક્રીમ બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને ઝાઝી મહેનત પણ નથી લાગતી. તો ચોક્કસથી ઘરે એકવાર આવી રીતના શકકરટેટી ની આઇસ્ક્રીમ બનાવજો અને બાળકોને તો ખૂબ જ ભાવશે. હવે આપણે અહીં શકકરટેટીનો પલ્પ નીકળી ગયો છે. હવે આપણે એક મિક્સર જારમાં આપણે એને પીસી લઈએ. હવે જોઈ શકો છો શકકરટેટીનો પલ્પ છે એને આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે અહીંયા મેં નોનસ્ટિક પેન લઈ લીધું છે. એમાં મીડિયમ સાઇઝના 2 ગ્લાસ જેટલું મેં દૂધ લીધું છે. હવે આપણે દૂધને ગરમ થવા દેવાનું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે અહીંયા કસ્ટર્ડ પાવડરની સ્લરી લઈ લઈએ. અહીં મેં 2 ચમચા જેટલું ઠંડુ દૂધ લીધું છે. તેમાં આપણે 2 ચમચી જેટલો વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર એડ કરી દઈએ. હવે એને સરખી રીતના હલાવી લઈએ. લમ્સ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલું મિલ્ક પાવડર નાખ્યો છે. હવે તેને પણ હલાવી લઈએ. કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડર નાખવાથી આપણું દૂધમાં થિકનેસ આવશે. તમે જોઈ શકો છો દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે જે આપણે કસ્ટર્ડવાળું દૂધ તૈયાર કર્યું છે એમાં ધીમે ધીમે એડ કરવાનું છે. કસ્ટર્ડવાળા દૂધને ધીમે ધીમે નાખી અને એક સાથે હલાવતા રહેવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે.
તમે જોઈ શકો છો, દૂધ છે એ ઘટ થવા લાગ્યું છે. હવે આપણે એમાં ગળાશ માટે 4 ચમચી જેટલી મેં ખાંડ નાખી છે અને સરખી રીતના આપણે એને હલાવી લઈએ. આ કસ્ટર્ડવાળા દૂધને આપણે ઠંડુ થાય પછી ટેસ્ટ કરી લેવાનું. જો ખાંડ ઓછી લાગે તો તમે ફરીથી એમાં ખાંડ નાખી શકો છો. હવે આપણે એને ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવવાનું છે. તમે જોઈ શકો છો, દૂધ એકદમ ઘાટું રગડા જેવું થઈ ગયું છે. હવે મને અહીંયા ખાંડ થોડીક ઓછી લાગે એટલે હું ફરીથી 2 ચમચી જેટલી ઉમેરી રહી છું. અહીં તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ નાખી શકો છો. હવે આપણે શક્કરટેટીનો પલ્પને એમાં અંદર એડ કરી દઈએ અને સરખી રીતના મિક્સ કરી દઈએ. હવે આપણે 2 મિનિટ માટે થવા દેવાનું છે. હવે આપણે આ દૂધ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં એને કાઢી લઈએ. આ દૂધને બનાવતી વખતે સતત હલાવતા રહેવાનું છે, નહીંતર એ નીચે વાસણમાં ચોંટી જશે. તો હવે આપણે એક બાઉલમાં આપણે એને કાઢી લઈએ. તમે જોઈ શકો છો, દૂધ એકદમ ઘાટું અને એકદમ રગડા જેવું થઈ ગયું છે. હવે આપણે ઉપરથી બદામની કતરણ નાખી દઈએ. અહીં તમે તમારા મુજબના મનપસંદના ડ્રાયફ્રૂટ નાખી શકો છો. હવે આપણે એને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી એને ઠંડુ થવા દેવાનું છે. અહીં 10થી 15 મિનિટ માટે હું પંખા નીચે આપણે એને ઠંડુ થવા માટે રાખી દઈશું.
તમે જોઈ શકો છો, આ દૂધ એટલું ઘટ થઈ ગયું છે જે ચમચાને કોટિંગ થઈ જાય છે આવી રીતના. હવે દૂધ એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે શકકરટેટી છે એમાં આપણે એડ કરી દઈએ. તમારે આવી રીતના શકકરટેટીમાં એડ ના કરવો હોય તો આપણે આઈસ્ક્રીમ મોલ્ડમાં તમે આવી રીતના લઈને નાખી શકો છો. ત્યારબાદ તેમાં શકકરટેટીના નાના નાના પીસ નાખીશું ઉપરથી. હવે તેને મિક્સ કરી લઈએ. હવે આ શકકરટેટીને આઈસ્ક્રીમને 10થી 12 કલાક માટે આપણે ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. 10થી 12 કલાકમાં ખૂબ જ સારી રીતના એવી રીતના સેટ થઈ જશે. હવે આપણે આ મિલ્ક વધ્યું છે એને આપણે આવી રીતના નાના કપમાં લઈ અને આપણે ગુલ્ફીની જેમ આપણે બનાવી લઈશું. હવે આ નાના કપ ભરાઈ ગયા છે. હવે આપણે સિલ્વર ફોલ્ડ પેપર આવે એનાથી આપણે ઉપર લગાડી અને ચાકુથી વચ્ચેથી કટ કરી દઈશું અને જે ગુલ્ફીની સ્ટીક આવે છે એને આપણે વચ્ચેથી આવી રીતના લગાડી દઈશું. હવે આપણે આ આઈસ્ક્રીમ કપને પણ આપણે ફ્રીઝરમાં સેટ થવા દેવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો, 10થી 12 કલાક થઈ ગયા બાદ આપણી જે શકકરટેટીની આઈસ્ક્રીમ છે એ સરસ સેટ થઈ ગઈ છે. હવે આપણે એને રાઉન્ડ શેપમાં કટ કરી લેવાની છે. આ આઈસ્ક્રીમ ઘરમાં નાના મોટા બધાને ભાવશે. ખાસ કરીને બાળકોને તો આ આઈસ્ક્રીમ બહુ જ ભાવશે. ચોક્કસથી ઘરે એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આ આઈસ્ક્રીમ કેવી બની છે. હવે આવી રીતના રાઉન્ડ શેપમાં કટ કરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, મસ્ત એવી આઈસ્ક્રીમ આપણી બની ગઈ છે અને હવે વચ્ચેથી એક કટ કરી દઈએ.
હવે જે આપણે એક આઈસ્ક્રીમ કપમાં આવી રીતના કુલ્ફીની જેમ બનાવી હતી એને પણ આપણે આવી રીતના પ્રેસ કરી અને કાઢી લઈશું, એટલે ઇઝીલી નીકળી જશે. તમે આને મિની ગુલ્ફી પણ કહી શકો છો. બાળકો તો આ જોઈને ખૂબ જ ખુશ થઈ જશે. તો તૈયાર છે આપણી શકકરટેટીની આઇસ્ક્રીમ. તો તમને કેવી લાગી મારી આ રેસીપી કોમેન્ટમાં મને જરૂર જણાવજો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.